અમદાવાદનું જમાલપુર, જ્યાં જયશંકર સુંદરી હોલ છેલ્લા 12 વર્ષથી બંધ હાલતમાં છે. વર્ષ 2010માં હોલનું નિર્માણ કરાયું, જેમાં પણ એક વર્ષ બાદ સમારકામ કરવાની ફરજ પડી છે. જ્યારે વર્ષ 2013માં ફરીથી હોલ બંધ કરવો પડ્યો, જે બાદથી આજ સુધી આ હોલ કાર્યરત કરવામાં આવ્યો નથી. દિવાલ, સીલિંગ, ફર્નિચર અને નાટ્યગૃહનું સ્ટેજ સંપૂર્ણ તૂટેલી હાલતમાં છે. એટલું જ નહીં, હોલની આસપાસનો વિસ્તાર અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે.
અમદાવાદ મહાનગરપાલિકામાં ભાજપ પ્રેરિત શાસક પક્ષ છે, બીજી તરફ રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, પરંતુ આ બંનેની વચ્ચે રાજ્યમાં આવેલી અલગ અલગ મિલકતો છે તેની હાલત બિસ્માર બની રહી છે. વાત છે અમદાવાદ શહેરના મધ્ય વિસ્તારમાં આવેલ જયશંકર સુંદરી હોલની. વર્ષ 2008-9માં તેનું સમારકામ કરવામાં આવ્યું હતું. વર્ષ 2010માં તેને કાર્યરત કરવામાં આવ્યો હતો. વર્ષ 2013-14માં આ હોલ છે તે બંધ થઈ ગયો હતો અને અત્યારે આ હોલની પરિસ્થિતિ અહીંયા આગળ જોઈને અનુમાન લગાવી શકાય છે કે તેની કેટલી હદે અવગણના કરવામાં આવતી હશે કે આખે આખો જે હોલ છે તેની હાલત અત્યારે જબરજસ્ત બિસ્માર હાલતમાં છે.